જામનગર શહેરમાં નિવૃત્ત પોલીસ પુત્ર દ્વારા ચલાવવામાં આવતો દેહ વ્યાપારનો ધંધો પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. નિવૃત્ત પોલીસનો પુત્ર એસી બસમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવતો હતો. ગ્રાહકને મિની ટ્રાવેલરમાં પલંગ સહિતની સુવિધા મળતી હતી. રાજસ્થાનથી યુવતી બોલાવી ગ્રાહક પાસેથી રૂપિયા 1000 પડાવી લેવામાં આવતા હતા. જામનગરના રણજીતનગર વિસ્તારમાં નિવૃત્ત પોલીસ અધિકારીના પુત્રએ આમ દેહ વ્યાપાર માટે નવતર પદ્ધતિ અપનાવી હતી.
જામનગરના રણજીત નગર વિસ્તારમાં એક બંધ પડેલી ટેમ્પો ટ્રાવેલર અને બીજી એક એક્સયુવી ગાડીની અંદર થોડા સમયથી, થોડા દિવસથી ત્યાં બ્રોથલ એટલે કે પ્રોસ્ટિટ્યુશનનો ગેરકાયદેસર પ્રક્રિયા ચાલતી હોય એ બાબતની બાતમી મળેલી હતી. જેને અનુસંધાને ઉદ્યોગનગર ચોકીના સ્ટાફ અને city C division police station દ્વારા ત્યાં રેડ કરતા જે આ કામના આરોપી છે પ્રવીણસિંહ અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા, એમને ત્યાં એક મહિલા સાથે જેના દ્વારા એ બહારથી મહિલાઓ બોલાવી અને બહારથી કસ્ટમરો બોલાવી તેમની મરજી વિરુદ્ધ એમની પાસે પરાણે પ્રોસ્ટિટ્યુશનનો કરાવડાવે છે. અને આ બાબતની ફરિયાદ Immoral Trafficking Prevention Act 1956 અંતર્ગત city સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. અને આમાં એક ફરારી આરોપી છે કે જે દિલીપભાઈ દ્વારકાવાળા તરીકે છે, એનું નામ પણ આમાં તપાસ દરમિયાન ખોલવામાં આવ્યું છે. અને આમાં અગાઉ કેટલા સમયથી આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હતી અને બીજા કોણ કોણ આ સિન્ડિકેટમાં સામેલ છે અને કોનું કોનું કમિશન આમાં હોય છે, એ તમામ પ્રકારની ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ હાલ તપાસ ચાલુમાં છે. આમ આ જે આરોપી છે અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા અને દિલીપ દ્વારકાવાળો, એના વિરુદ્ધ city સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં Immoral Trafficking Prevention Act 1956 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ એમની રિમાન્ડની પ્રોસેસ ચાલુ છે.